નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકની અંદર આજે સાંજના સમયે ભારે ગાજવીજ સાથે વરસાદની એન્ટ્રી થઈ હતી. લગભગ 6 વાગ્યાના અરસાની અંદર વાતાવરણની અંદર એકદમ પલટો આવ્યો હતો, હવામાન પલટાયું હતું અને ધીરે ધીરે પવનની શરૂઆત થઈ હતી. પવનની ભારે શરૂઆત ધીરે ધીરે વધતા પવનની ગતિ પણ વધી હતી અને ઝાડવાઓ આમથી તેમ ડોલતા નજરે પડ્યા હતા. જોકે આજે અંબાલાલ પટેલ દ્વારા અગાઉથી જ આગાહી કરવામાં આવી હતી કે આજે દરવાજા અને બારીઓ બંધ રાખજો, કારણ કે ભારે વાવાઝોડું ફૂંકાશે, અને એ આગાહી પ્રમાણે ફરી એક વખત આજે આગાહી પ્રમાણે આજે વાવાઝોડું એ ફૂંકાયું હતું. જોકે વાવાઝોડામાં એટલી તીવ્રતા નહોતી, પરંતુ ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી હતી અને સમગ્ર વાતાવરણને ધૂંધળું કરી નાખ્યું હતું. કોઈ નુકસાનીના અહેવાલ નથી, પરંતુ લગભગ 20-25 મિનિટથી અડધા કલાક સુધી પવનની અને ધૂળની ડમરીઓ સાથે વાવાઝોડું ફૂંકાયું હતું. ઝાડવાઓ આમથી તેમ ડોલતા નજરે પડ્યા હતા. કોઈ નુકસાનીના અહેવાલ નથી, પરંતુ ત્યારબાદ પવનની ભારે રમઝટ પછી વરસાદ ધીમી ધારે ચાલુ થયો હતો અને ધીરે ધીરે વરસાદની શરૂઆત થઈ હતી. ઘોઘંબા પંથકની અંદર સમગ્ર પંથકમાં આ વાવાઝોડું, પવન અને ધૂળની ડમરીઓનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું અને સમગ્ર વિસ્તાર જાણે કે ધૂંધળો ધૂંધળો થઈ ગયો હતો અને અંધારપટ જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. સમગ્ર વાતાવરણની અંદર એક પ્રકારની જાણે કે કહી શકાય કે ઠંડકની પણ સાથે સાથે શરૂઆત થઈ હતી. વીજળી વેરણ બની હતી, થોડી જ વારમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી અને ત્યારબાદ ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ હતી અને વરસાદ કડાકા અને ભડાકા સાથે વરસાદ ચાલુ થયો હતો. આજે તોફાની વરસાદની અંદર ગાજવીજ ભારે જોવા મળી હતી. ભયંકર કડાકા અને ભડાકા આકાશની અંદર થયા હતા અને એની સાથે સાથે વીજળીના પણ કડાકા જોવા મળ્યા હતા. વીજળી પડતી પણ નજરે પડી હતી. આમ ઘોઘંબા પંથકની અંદર સમગ્ર વિસ્તારમાં જોવા જઈએ તો આજે જૂન મહિનાની અંદર સત્તાવાર રીતે 14મી જૂનના રોજ વરસાદનો પ્રારંભ થઈ ગયો હતો. વરસાદ પડી ચૂક્યો છે. જોકે અત્યારે વરસાદ નથી પડી રહ્યો, બંધ થઈ ગયો છે, પરંતુ 6થી 7ના સમયગાળા દરમિયાન વરસાદનું આગમન થઈ ગયું હતું. છેલ્લા 2-3 દિવસથી આ પંથકની અંદર ભારે ગરમી, અસહ્ય જેને ગરમી કહી શકાય, અને ભારે ઉકળાટનો અનુભવ લોકો કરી રહ્યા હતા અને ગરમીથી ત્રાહિમામ પુકારી ગયા હતા. જોકે હજી પણ ગરમી ઓછી થઈ નથી હતી, પરંતુ આજે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે ત્યારે લાગી રહ્યું છે કે હવે થોડા સમયની અંદર ગરમીમાંથી લોકોને રાહત મળશે તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે.